અને એક ભાઈ ઝાઝા દિવસ પછી વ્લોગમાં આવે છે. ઝાઝા એ તારો બધું રેવા દે બાપા, રેવા દો, એ રેવા દો, રેવા દો. ઝાઝા દિવસ પછી વ્લોગમાં આવે છે ગોપાલ અમારે. હું કે વ્લોગમાં કેમ નથી આવતો? હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં છીએ. જો આપણે જાગીએ ને શેરે ને ઢોર કોઈ વ્યાવા છીએ. ઢોરને જો તને પાલો નાખી દીધો ને ઝાપલી દઈ દીધી, કેમ કે છૂટી ન જાય. હું છૂટે જાય તો અંદર ને અંદર રહે, કેમ કે એકવાર છૂટી ગયો તો આમાં ડુંગળી ગરી ગયું હતું એકવાર, એટલે હમણાં છૂટી ગયો છે, ઘણું પહેલાં થઈ ગયું ત્યારે પણ ખાલી જે અહીંથી આવેલું ને ત્યારે પાયેલું હતું ને બરોબર, પછી અંદર પૂરી દીધી. પછી મારા અમને પછી બાંધવા ન દે, મારે આપું પછી ભાગ્યમાં બોલાવ્યા તો આપું ભાગ્યમાંથી એવું હતું હતું. જો ટીંડોરા આપણે તો એક દી તોડ લેતા હતા, સંભારો કરી નાખ્યો તમારે ભાઈ. આપણને કે ભાવતો નથી એટલે આપણે કંઈ ખાધો નતો. જામફળ તો બહુ છે પણ ક્યારે પાકતા ખબર નહીં, એટલે પાચીને ખરીદે, આપણે કંઈ ખાવા આવી નહીં એવું છે બધું. ટીંડોરું જો પાકલ ખરી ગયેલું રહ્યું, આપણે કંઈ બહુ ભાવે નહીં એટલે કંઈ ખાવી નહીં. હું કાસા જઈ જતો. ચાલો અત્યારે આપણે ભાગ્યમાં જવાનું છે, ભાગ્યમાં પાણી વાળવાનું છે, બીજું શું કામ છે ના તમને કહું તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો જો આપણે ભાગ્યમાં પહોંચી જશે ને, જો આપણે પાણીવાળો વ્યવસ્થિત મોટર ચાલુ કરી દીધી. ખરેખર આપણે અહીંયા હાથા કર્યો પણ એમ પહેલાં હતો, અત્યારે હવે એટલે પાતા થઈશું પછી ઓય પર ચડ્યા ને બહુ, એટલે જો અહીંયા કોથળો માંડી દીધો ને થોડુંક રાજા કરી નાખ્યું. આપણે પાણી વાળું મારા આપણને જો માંડવી ભેગી કરે ઓલી હતી મારે શેઠ થાય ને ભાઈની છે એમાં, એટલે ઢાલે આડાવા જાય પછી આવે એટલે જો આપણે આ ભેગી કરવાની બે એને ભાઈની છે એટલે આપણે બરોબર ભેગી કરાવીને પછી એટલે બહુ દાળિયા ન કરો, પણ આડા ઢાલું કરી નાખ્યું ને એટલે થઈ જાય. હું જોઈ જો આપણે થોડું થોડું હાંધો ને તો એ થોડું થોડું હાંધવો પડશે એવું છે. પાવડરને થોડો ખરખો કરી નાખવી, એટલે કઠણ હતું મેં થોડુંક લીલું ને પછી કરી નાખવી. ભરાવો ઘડીક થાય છે પછી નહીં થાય, એક મોટરનું ચાલુ છે. અહીંયા લગન તો આપણે પી ગયું હે. જો ટીપણું આપણે જો અહીંયા લગન તો આપણે પી ગયો હોય પાંધોય એટલો બાકી રહ્યો હે, એટલે બપોરે લગભગ નહીં પી રે, કેમ કે હમણાં લાઇટ આપણે મોડા થોડાક આવ્યા હતા, એમાં જોવા જવામાં અઘરું પડશે એવું છે. તું ક્યારેક જોવા જાવ ને ક્યારેક કાકા મિલેટ ઉપર વાલડીશમાં આપો એમ કહેતા હતા, તો આપણે તો જોઈ આવીશું. ચાલો અત્યારમાં બહુ કાંઈ જાજુ કાંઈ કેવું નથી, તો હરખો કરવી ને પાણી વાળવા મળ્યું આપણે. ફાઇનલી મિત્રો જો આપણો એક કેરો ભરાઈ ગયો ને આપણો જો બીજો કેરો જોવા હેલા જ આવી છે. જો મિત્રો કપા ધીમે એટલે માન માન વલખર તો મિત્રો હોરો નીકળ્યો હતો, હળવું હળવું તો હાલવું પડે છે.
જે તો આજ કાંઈ ન છે, ઓઇલ પાતો હા ઓઇલ હતો જીનો વાળો. એમ જો આમ કરીને હાલવું પડે, ઢાળ્યું એક વાર કરીને માન ઓલા શેઠે નીકળવી છે. હવે એક કેરો હરખો ભરાઈ જાય ને પછી આપણે ટાઈમ ઉપર એકાદ બે કેરા વાળે પછી ઓઇલ પાત ખુલ્લું આવી જાય છે. જો આમ અહીંયા જો પછી ઓઇલ પાત જવું પડશે. એમ કરીને કરીને માન મિત્રો નીકળું છું. આખો પડી ગયો છું પાટલું. તો જો હમણાં ઝાકળ હતો ને એટલે થોડો પડી ગયો. કેમેરામાં ધ્યાન નહીં રે, એમને બોલી નકર ડાળું ભાંગી જાય. તો આ આમ કરીને ક્યારો આપણો ઓઈલો ક્યારો હોય ઓઇલ પા ત્રીજો ક્યારો, એટલે જેલ પાસે નીકળે એલ પાસે નીકળે જોઈ આવવાનો છે. જો આપણો કપાય તવડી ગયો જો મિત્રો, એટલે હંધાઈ આખો એટલો તવડી ગયો છે, દૂર છે એટલે બહુ દેખાય છે નહીં તમને, પછી તવડી ગયો બહુ. ચાલો આમાં જો દૂર છે એટલે આપણે કેરો જોઈએ પછી મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે 10 ને જો આપણે જે તો બે ઘેર આખા ભરાણા છે ને આજે અડધે પહોંચ્યું કે લાઇટ વહી ગઈ. જુઓ લાઇટ બે ત્રણ ઝટકા મારી ગયો, આપણે ચાલુ ન કરો તો આ કુવેથી ડાયરિંગ એટલે ઓટોમાં નાખેલી છે, ડાયરેક્ટ ચાલુ થઈ જાય રેટે રેટે. પછી જ્યારે બંધ કરો ને ત્યારે ઓટોમાં કાઢી નાખવી. અત્યારે ઓટો મૂકીને જવાનું એટલે ઓટોમાં ચાલુ કરી દેવાની, બપોરે ઠેઠ કાઢવાને બપોરો કરો તો ત્યારે કાલ ઘણી રહેવા જ દેવાય ને એટલે ચાલુ કરો જવાનું નહીં, લાઇટ આવે ને હેઠી ચાલુ થઈ જાય. સિસ્ટમ છે એટલે કંઈ વાંધો નહીં. જોઈએ આમાં એ તો પાણી જો આવ્યું તો હાલ્યું જાય છે, એ અહીંયા પહોંચ્યું ને આ પાછી ઝટકો મારી ગઈ, આવી નથી. જો એ સારું ઓટો છે, નકર તો ઠેકવી દે તો એ આઘું નથી, નકર તો આપણે પેલા પાણી વાળતા હોય ને ઠેઠ પેલા વાડીએથી તો તો બહુ ધક્કા ખાવામાં જ રહેવી. ત્રણ ચાર ઝટકા મારી ગયા વાંધો નહીં થાય. ઓટોમ ન હોય તો એ ચાલુ કરીએ પાણી શેકવું એટલે કાંઈ વાંધો નથી, અને તો ઓટોમ છે એટલે કંઈ ઉપાધિ જ નહીં. હું ચાલો હમણાં લાઇટ આવે પછી પાછા આપણે પાણી વાળવા મળી. જોવા જવામાં બહુ મિત્રો વાર લાગે છે, હું દૂર જ એટલું હે ને એટલે. ફાઇનલી મિત્રો વાગવા આવી ગયા છે 11 ને જો આપણે લાઇટ તો આવી ગઈ છે, તો પાણી ચાલુ છે. આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. બિસ્કીટના બાંધાની એવું છે ને સેવ મમરા છે ને દાળ છે, મોળી મોળી વસ્તુ છે એથી તાવ જેવું હતું કાલે એટલે મેં બીજી કઈ વસ્તુ નહીં, બિસ્કીટના બાંધાની એવું લઈ લઉં. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ક્યારે જો હારે હારે રહેવું પડે મિત્રો, કેમ કે ફૂટે બહુ જાય, પણ કાંક કૂતરા ઓલા ભૂંદડીને ફોડેલું છે ને ઉપાડ આવે છે પાંદડા, એટલે ફૂટે બહુ હારે રહેવું પડે. કાંઈ કાંઈ નાસ્તો કરીને પછી આપણે વ્યાજ પાછા પાણી વાળવા. જો આપણે કેરો જો વ્યાવા છે ને જો મિત્રો પાંદડાનો ઉપાડો જો હવે હલવાઈ જાય છે, એટલે આપણે બે વાર તો જે કાઢ્યો એટલો હેલ્યું કાં જો શેઠે લીમડે એટલો જો આવી જોઈએ. આ હંધાઈને પાંદડાને આપણે જવાનું કરતું જવું પડે છે. સાઈડમાં હડે પાણી હાલે ને બીજા સામે ફૂટે જાય એવું થાય મિત્રો, કેમ કે ડાળી વાડી પડી ગઈ ને એટલે. જો પીશું હે કોક કોક. જો મિત્રો, આ ઢગલો ઘડીકમાં થઈ ગયો. એટલે હવે પાછું ઘડીક થોડુંક જાય છે ને, આવું ડાળું હોય ને હલવાઈ જાય છે, એટલે પાછું આપણે ઉપાડા કાઢતા જઈએ ને કરો. ઓલા સામે મિત્રો ફૂટે તે ભરાવો એવો થાય છે ને એની વાત જવી દો. એટલે મેં ઉપાડા કાઢતા જઈએ, ડાળું હલવા જાય ને ના આપણે કાઢ નાખ્યું, બે ત્રણ ખટલું કર્યું ને કાં ક્યારો ભરાઈ જાય. એટલે મિત્રો ઓલો સારું નથી કર્યું. અત્યારે મેં થોડુંક ખાલું આવ્યું ને એટલે મેં કીધું જો મિત્રો ઢગલો ખાલી પાંદાનો સાઈડમાં હડાઈ દઈએ એટલે કાંઈ વાંધો નહીં. હું હવે ઘડીક આગળ વ્યા જઈએ ને પછી દૂર આમાં બહુ નથી આવતું, માપે આવે છે એટલે. ચાલો અત્યારે આપણે ઉપાડા કાઢ્યા રાખવી ને પાણી વાળા રાખવી. ફાઇનલી મિત્રો વાગી ગયો છે 1 ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો. બપોરો કરી જો આપણે રોજની ઘોડે વાડી હાલતા થઈ ગયા છે. રેલમાં પાણી વાળતા બે ક્યારે મૂકી દીધો, મારો બપોરો કરીને બે ત્રણ ક્યારા વાળશે, એટલે બે ત્રણ તો નહીં, લગભગ એક બે ભરાય છે. રોદા આવ્યા આપણે પણ રોદા જ એટલા આવે છે એટલે એકાય રોડો ઓલો સરખો શૂટ ન થાય હું. એટલે બે ક્યારા મેં દીધો હે, બપોરો કરીને મારે આપું બે ક્યારા વાળે છે કે આપણે ઢોર પાઈને બી આવીશું. હું ચાલો અત્યારે આપણે જઈએ વાડીએ, ઢોર પાઈ આવી. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે અને ઢોર પાઈ લીધા છે અને ઢોર પાઈને જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો. અને એક ભાઈ ઝાઝા દિવસ પછી વ્લોગમાં આવે છે. ઝાઝા એ તારો બધું રેવા દે બાબા, રેવા દો, હે રેવા દો, રેવા દો.
મુક.
ઝાઝા દિવસ પછી વ્લોગમાં આવે છે ગોપાલ અમારે. હું કે વ્લોગમાં કેમ નથી આવતો?
પરીક્ષા ચાલુ હતી.
પરીક્ષા ચાલુ હતી, પૂરી થઈ ગઈ હવે? કીધી પૂરી થઈ કાલ?
બમદી.
પમદી પૂરી થઈ ગઈ, પણ આપણને બે દી મજા નહીં એટલે કઈ ગોપાલ તો કહ્યું છે વિડીયો બનાવવું, પણ બપોર વસાડા બની નાખ્યો કા ગોપાલ જોયો તો. એટલે આ બંદૂક લઈને આવ્યા હતા કોમેડી વિડીયો બનાવવા કા ગોપાલ?
તો ડુપલી છે. હા.
બંદૂક હતી ને ગોપાલ ને ગાડી શીખવી હે, એટલે એને હવે ગાડી શીખવાની આમ ટૂંક સમય શીખવાડે, પણ અત્યારે ટાઈમ નહીં હતો. જો મારે પાણી વાળા જાવ ને એટલે કોમેડી વિડીયો કાંઈ ખાસ હતું ને કાંઈ કે બની નાખ્યો ઢોર પાણી તરત ફોડવાની મજા આવે ટીલડી નાખીને કા ગોપાલ?
હા.
હેઠું ચાલ હમણાં શીખવાડું.
મારે આવું વાડી, વાડી આવું.
હું આવું હે વાડી જવું છે એમ?
હા.
ફટાકા દે ન કર.
લાય બંદૂક લાય. જો ભડાકા દઈ દે હો.
હવે આવીશ ને કોમેડી વિડીયો બ્લોગમાં બે જો બંદૂક જો આવી કાંઈક બંદૂક છે ગોપાલને લીધેલી, કીધી લીધી.
બે માં આવું રોજ. હા, 4-5 દી થઈ ગયા.
હવે કાંક કે લાઈક બાઈક કરવાનું કે
લાઈક બાઈક તો હું સપોર્ટ આપજો, તો મારે ફોન લેવો છે તો હું વ્લોગ ચાલુ કરું.
સપોર્ટ આપો એટલે મારે ફોન લેવા છે કાંઈ.
હા.
ફોન લેવો છે પણ સપોર્ટ મળતો નથી એવું છે તોય. ચાલો અત્યારે આપણે ભાજ્યામાં એ જઈએ, ભાજ્યામાં જઈને પાણી વાળવી, ડાયરેક્ટ મળવી ના. ફાઇનલી મિત્રો, જો આપણે ભાજ્યામાં પહોંચી ગયા છે, જો આપણે પાણી વાળા પાછા વ્યવા છીએ. તો આપણે બે ક્યારે મીચેલું છે, બે મરચીના છે. આપણે બે પાસે પાસે પાવા પડ્યા, કેમ કે મરચીનું વળખેરે નથી પાયા, એટલે વળખેરે ફૂંકાઈ ગયા, મરચી પાઈ દીધી. એટલે બે પાસે પાસે પાયા તો ફેળા ધેલો તમને દેખાડો. હાલો, જો એક બે ને ત્રણ કેલા એમનું હાયલું જાય છે. એક બે વાર તો આપણે હાંધ્યું. એટલે આપણે બપોરો કરવા ગયા ને ત્યારે મારા આપુ આવ્યા હતા અહીંયા, ત્યારે બે ક્યારે મૂકીને ગયા હતા બે મરચીના. એ જેની ભરાણા એકવાર મારા આપુ જોવા આવ્યા હતા, કહેતા હતા કે જોવા આવ્યો કાંઈ કે ફૂટી ગયેલું હતું. એટલે હું તો વાહ વાહ રખડતો, મારા આપુ બે ચાર મૂકીને વાડી વહી ગયા હતા, એટલે આડાવડું ફૂટી ગયું હતું એવું હતું હતું. હવે બે ચાર હરખા રીતે ભરાઈ જાય ને પછી આપણે હરખે પાછું ચાલુ કરવી. એક ક્યારે મૂકીને એટલે આ ક્યારામાં આવશે. એટલે મિત્રો ઉપાડા કરતા હોય ને તો સરખું પીવે જ, ન કરતો પીતું નથી. ક્યારે ક્યારે ભરાયનું નક્કી જ નહીં. એમાં તેની વાત તો લાઇટ ઝટકા મેરી ગઈ છે આપણે વાડી થાય ને કાન, એટલે ઓટો એટલે ચાલુ કરવાનું એટલે પાણી આવી જાય એટલે ખબર પડે ચાલુ થઈ ગઈ છે. હા, કપાય તો તવડ્યો મિત્રો, ડાબકા કેવા છે ને થાય વીણવા જ મળવી. જો ડાબકા કેવા છે, ઠેઠ લગન તવડે ગયો છે. આવડા બધું સા તવડી ગયા છે. જો જો મોટા પોહા, હા પોસા છે. આપણે બે ડાબકા તોડ્યા હતા, હાવ લેવા મઠિયા કપાય જેવો છે, એટલે વીણવાની મજા આવશે. ગોગડા નથી મિત્રો, જોવામાં ખુલ્લું છે ને એટલે ગોગડા તો નથી. તવડી ગયો હેઠો. એટલે આ થોડોક ઓલો થોડોક શૂટ નહીં થાય, કેમ કે આપણે વાડી પાવર બેંક લાવતા ભૂલી ગયા છે, એવી ઉતાવળ એવી હતી ને એટલે કાંઈક હવે એવું એમાં સવારનો ફોન જોઉં છું આડાવડો ને વ્લોગ શૂટ કરવું, એટલે સવારનું આપણે ફૂલ ચાર્જિંગ હતું એમાં જ રોડ્યું છે. 20% છે એ હાંજ લગન આપણે એમનું રોડાવવાનું હોય. વ્લોગમાં બહુ ફોન જોઈશું નહીં, ખાલી તમને દેખાડે એટલું દેખાડે, બાકી વાડીએ જઈને મળીશું. એટલે હજી તો આપણે આમ આડાવાળા કટકા લઈશું તે તમને દેખાડીશ ને. તડકો હે માપ તડકો લાગતો નહીં થયો, કેમ કે હવે અને શિયાળો આવી જશે એટલે હવે હું ચાલો અત્યારે આપણે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે હવે કપાના બે કેરા રહ્યા છે. હવે જો આપણે ત્રીજા મૂક્યું એનો બે કેરા રહ્યા છે, એક ઈ ને એક આ. એટલે પછી પાસે પાસે બે પાવા પડશે, એટલે એમ છે એવું છે, પાસે પાસે પાવા પડે, કેમ કે આપણે આમ મરચીમાં ફેરફાર કર્યો હતો ને એટલે મરચીનો નહોતો આવતો એક મૂકીને એકમાં, એટલે મરચીના બે પાસે પાસે પાયા, એટલે બે પાસે પાસે પાવા પડશે એવું છે બધું. ત્રણ ક્યારે હશે પણ ત્રણ કેલામાં જેમ તો વાર લાગશે, અડધી કલાક ઉપર થઈ જશે, કેમ કે આમાં થઈ જાય વાળ્યું જ છે. હું મિત્રો એ જો આ મોલામાં પાણી હાલ્યું જાય એટલે આમાં જે વાળ્યું જ છે. કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે આપણે પાછા પાણી ઘડીક વાળવા મળ્યું. હમણાં ઘડીક વાળ્યું કાં પી જશે. લાઇટ તો 4 વાગ્યા જાય છે, પણ 3 ને ઉપર એટલે 3:30 જેવું થવા આવ્યું છે, પણ વચમાં આડાવળી ઝટકા મારે એટલે રહેશે, એટલે ટાઈમે આપણે પી જઈએ. હું ફાઇનલી મિત્રો, વાગી જશે 4 ને જો લાઇટ વાગી ગઈ છે ને આપણે મોટર ઓટોમાં કાઢી આવ્યા છે. અને ક્યારે પીવાના બે બાકી રહ્યા હતા, એકમાં મૂક્યું હતું ને એક પછી બાકી રહ્યો હતો. આપણે વાડીએ ગયા હતા ક્યારે પાણી પીવાને, એવો કા લાઇટ વહી ગઈ હતી. પછી જોવા ગયો કા ડીમ લાઇટ આવી ગઈ હતી. ડીમમાં કંઈ ઉપડે ને એટલે ઓટોમાં કાઢવું પડે, ને કાલે હોય પછી આવા ચાલુ હોય તો રહી જાય. જો આપણે અહીંયા કાં ક્યારો પાસે પાસે બે બાકી રહ્યા હતા, કાલ લાઇટ વહી ગઈ. હવે આપણે હવે કાલ પાઈ દઈશું. હવે લાઇટ તો સવારમાં આવી જાય. ક્યારે મિત્રો ફૂટી બહુ ગયું ને એટલે વાર લાગી, નકર તો વાર તો ન લાગે. હા, જે આડાવાળા ક્યારે નોકરું ફૂટી જ ગયું હતું, એટલે બહુ ફૂટી જતું તો હારવાર રહેતા તો ફૂટી જતું તો શું કરવું? એ તો 4 વાગ્યા, 4 ને લગભગ 5 મિનિટ થઈ કા લાઇટ વહી ગઈ હતી. કપાસ હોતા વળી ગયો દેખાય તમને, દેખાતો હોય બ્લોગમાં. જો એવું છે બધું. ચાલો અત્યારે આપણે માંડવી ભેગી કરે, ભાઈ માંડવી ભેગી કરવા વ્યાજ આવી. હવે ડાયરેક્ટ વાડી જઈને મળશું. એમ કે 2% ચાર્જિંગ છે, એટલે મેં કીધું પીએ જાય પછી જ વ્લોગ શૂટ કરવું. એમ કે લાઇટ વાગી એટલે આપણે હવે તો વાડીએ. હવે એકાદ ટકો રહેશે, ફોન બોન આવે આવે. બાકી વ્લોગ તો આપણે વાડી જઈને શૂટ કરીશું, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, વાગી જશે 6 ને 40 મિનિટ થઈ ગયા ને જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભાગ્ય થઈ આવ્યા હતા અને થોડુંક નાયા કા ફોનમાં થોડુંક ચાર્જિંગ કરી નાખ્યું, 10-12% થઈ ગયું. મેં કે વ્લોગ ચાલુ કરવી. તો આપણે ગામમાં જઈએ અત્યારે તો, એટલે ગામમાં બકાલ લેવા જાઉં છું અત્યારનું સવારનું. હાલો આવીને મળવી તમને પછી કાંઈક કહું નવીન. જો આપણે ગામમાં જઈ આવ્યા છે ને થોડું થોડું અંધારું થઈ ગયું છે, એટલે થોડું થોડું બહુ થઈ ગયું. જુઓ હવે તો હાથ ઉપર થયું, હાથ ને લગભગ 6 મિનિટ થાય કે ગામ કોણ અંધારું થઈ ગયું, તો કાંઈ દેખાતું નથી એવું. હવે હટ અંધારું થવા મળે શું મિત્રો, એવું છે બધું. આજ તો જો આવું આખું દી નખરું પાણી વાળ્યું ને પછી ઘડીક માંડવી ભેગી કરી હતી, માંડવી બાકી રહી ગયા ને હવે કાલ તો આપણે જીવાત જો મિત્રો ઉડે, ખાલી ફ્લેશ ચાલુ એટલે જીવાત ઉડે છે. ગોપાલ જો કાંઈક પડાઈ ગયા ફોડ્યા વાડીએ, ત્રણ ત્રણ શું ફોડ્યું દેખાણું મેં પણ કર્યું નહીં કે ઓલું થઈ ગયું. હું મિત્રો એવું હતું હતું. કાલ તો જો આપણે માંડવી કાઢવાની છે, ઓલી આપણે ખોડામાં ભેગી કરી દઈએ ને રાપે મારવાની છે, એવું કામ છે હંધુય. તો કાલનો ઓલો ઉતરે કે ન ઉતરે, પાછામાં બંને આવવાના છે કાલ માંડવી કઢાવવા. આપણે કાલ તેડો આવીશું સવારમાં. એ તમને એવું લાગે તો કાલનો ઓલો ઉતરશે, તમને દેખાડીશ. અહીંથી જો બાયથી જીવાત ઉડી જાય છે. ચાલો આજ આપણે હેઠા વ્યા જઈએ ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.